અમરેલીમાં પાટીદાર સમાજની યુવતીનું પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યા હોવાના આરોપો લાગ્યા જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે જે પત્રકાંડનો મામલો સામે આવ્યો જેમાં ભાજપના એક જૂથ દ્વારા ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ ગંભીર આરોપ કરતો પત્ર વાયરલ કર્યો અને આ પત્ર વાયરલ થયા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી તે સંદર્ભમાં પાટીદાર સમાજની યુવતી પાયલ સામે પણ ગુનો નોંધાયો હતો અને તેનું સરઘસ કાઢ્યું હોવાના પગલે પાયલગોટીને જેલ પણ જવાનો વારો આવ્યો હતો અને તે દરમિયાન જ્યારે જેલમાંથી મુક્ત થયા તેમણે પોલીસ ઉપર ગંભીર આરોપો કર્યા અને પોલીસે તેમને માર માર્યો હોય તેમની સાથે દુર્વ્યવહાર કર્યો હોય તે પ્રકારના આરોપો કરવામાં આવ્યા હતા આ ઘટનાના સંદર્ભમાં થોડાક દિવસ પહેલા પાયલગોટીના સમર્થનમાં એડવોકેટ આનંદ યાજ્ઞિક પણ મેદાને આવ્યા હતા અને જે કોઈ પણ જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવાની માંગ સાથે તેઓ ગુજરાતના પોલીસ વડા વિકાસ સાહેને રજૂઆત કરવા માટે પણ પહોંચ્યા હતા અને હવે પાયલ ગોટીના જે એડવોકેટ છે એડવોકેટ આનંદ યાજ્ઞિક તેમના દ્વારા ગુજરાતના પોલીસ વડા વિકાસ સાહેબને લીગલ નોટિસ આપી છે અને જે નોટિસમાં તેમણે સવાલો કર્યા છે હાલ થોડાક દિવસ પહેલા રાજ્યના પોલીસ વડા વિકાસ સાહેબ દ્વારા જે ડીઆઈજી એના સમગ્ર તપાસ સોંપવામાં આવી છે તે મામલામાં એડવોકેટ આનંદ યાજ્ઞિકે નોટિસમાં કહ્યું છે કે જે સમયગાળો પોલીસે પાયલ ગોટીને કસ્ટડીમાં રાખ્યો અને કસ્ટોડિયલ ટોર્ચર કરવામાં આવ્યો તે મામલાના સંદર્ભમાં જવાબદાર અધિકારીઓમાં તેમણે અમરેલીના એસપી સાયબર ક્રાઇમ લોકલ ક્રાઇમ બ્રાન્ચ તેમજ અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે તેમના નામો લીધા છે ને આ અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે સાથે જ જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગુજરાતના પોલીસ વડાને પણ ઘટનામાં જવાબદાર માનવામાં આવશે તેવું કહેવાય રહ્યું છે અને આગામી દિવસોમાં તેઓ હાઈકોર્ટનો દ્વાર પણ ખખડાવશે તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે ત્યારે હવે જોવાનું રહ્યું કે થોડાક દિવસ પહેલાં ડીઆઈજી નિયુક્તતા દ્વારા અમરેલી ખાતે બે દિવસનું રોકાણ કર્યો તો તેમણે આ સમગ્ર કેસની તપાસ કરી હતી તપાસ કર્યા બાદ તેમણે ગુજરાતના પોલીસ વડાને રિપોર્ટ સોંપ્યો છે હવે આગામી દિવસોમાં કયા પ્રકારના એક્શન રાજ્યના પોલીસ વડા દ્વારા જે કોઈ પણ જવાબદાર અધિકારીઓ છે તેમની સામે લેવાય છે તે જોવું રહ્યો દર્શક મિત્રો એન્કમ્પ્રે ન્યૂઝને આપ લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં